યાત્રાધામ અંબાજીના શક્તિ કોરિડોર પ્રોજેક્ટને બાધિત કરતા દબાણો હટાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. હોલિડે હોમથી લઈને રબારીવાસ સુધી પ્રોજેક્ટમાં નડતરરૂપ નેવ્યાસી જેટલા કાચા પાકા બાંધકામો દૂર કરાયા. આ કાર્યવાહીમાં બસોથી વધુ પોલીસ કાફલો જોડાયો હતો. દબાણકર્તાઓના ઘરના વીજ કનેક્શન કાપીને મોડી સાંજે દબાણો દૂર કરાયા હતા.
શક્તિપીઠ અંબાજી ખાતે આજથી શક્તિ કોરિડોરની શરૂઆત થઈ છે, ત્યારે જે શક્તિ કોરિડોરના માર્ગમાં આવતા દબાણદારો અને જે કાયદેસર ગેરકાયદેસર જે મિલકતો હતી તેમને પાડવાની કામગીરી આજથી શરૂઆત કરાઈ છે. જેસીબી વાળા અને મોટે પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર અહીંયા ઘટના સ્થળે મોજૂદ છે અને તમે જોઈ શકો છો, આ જેસીબી દ્વારા તમામ જે ઘરો છે, જે કાચા પાચા પાકા મકાનો છે, તેમને તોડવાની કવાયત હાથ ધરાઈ છે. તે તે ચાર વિભાગોમાં જ બાંટીને તે કામગીરી શરૂ કરાઈ છે. A zone, B zone, C zone અને ડી ઝોન મારફતે એ વહીવટી તંત્ર અને પોલીસ કાફલો એ ડિવાઈડ થઈને એ કામગીરી શરૂ કરાઈ છે. તો કહી શકાય કે જે વર્ષોથી રહેતા જે ગ્રામજનો છે તે આજે પોતાનું ઘર છોડીને બીજી જગ્યાએ શિફ્ટ થવા મજબૂર બન્યા છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબાજી.